વડોદરાના નવનિયુક્ત સાંસદ ડોક્ટર હેમાંગ જોશીને એમએસ યુનિવર્સિટીમાં વડોદરાના લોકલ વિદ્યાર્થીઓને પ્રવેશથી વંચિત રહી જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે ધારદાર રજૂઆત કરવામાં આવી હતી ડોક્ટર હેમાંગ જોશીએ તેઓની વાત સાંભળી હતી અને તેમને ખાતરી આપી હતી કે હું ચોક્કસ વડોદરાના સાંસદ તરીકે અને તમામ ધારાસભ્યોએ વડોદરાના વિદ્યાર્થીઓના હિતમાં આગામી ટૂંક સમયમાં વાઇસ ચાન્સેલર ડૉક્ટર વિજય શ્રીવાસ્તવ સાથે મળી અને આ વિષયમાં વધારે માં વધારે વિદ્યાર્થીઓને પ્રવેશ અપાય અને વડોદરાનું હિત જળવાઈ રહે તેવા ચોક્કસથી પ્રયત્ન કરવામાં આવશે તેવી બાહિતરી આપવામાં આવી હતી છેલ્લા બે ત્રણ દિવસથી વડોદરા શહેરની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની અંદર કોમર્સ ફેકલ્ટી ખાતે એડમિશનને પ્રક્રિયાને લઈને જ્યારે વડોદરાના વિદ્યાર્થીઓને જ્યારે પંચોતેર ટકાએ જનરલ કેટેગરીમાં પ્રવેશ અટકાવી દીધો છે અને તેના જ કારણે ઘણા બધા લોકલ વિદ્યાર્થીઓને અન્યાય થઈ રહ્યો છે તેની જ રજૂઆત લઈને આજે વડોદરાના નવનિર્વાચિત સાંસદ સભ્ય ડૉક્ટર હેમાંગ જોશીને મળવાનો સમય માગ્યો હતો અને તેમણે પણ સમય મળવાનો આપ્યો હતો અને આજરોજ એક વડોદરાના પૂર્વ વિદ્યાર્થી નેતા આજે ધા સાંસદ સભ્ય બન્યા છે તેની જ રજૂઆત લઈને વિશ્વ હિન્દુ યુવા અને સાંસ્કૃતિક સંગઠન વતી અમે સૌ કાર્યકર્તાઓ આવ્યા છે અને તેમણે ચોક્કસથી અમારી વાત સાંભળી છે અને મને સો સો સોએ સો ટકા ખાતરી છે કે અમારી માંગણી અને લાગણી હતી કે વડોદરાના લોકલ વિદ્યાર્થીઓ આ પ્રવેશ પ્રક્રિયાથી વંચિત ન રહી જાય તેવી અમારી માંગણી છે અને તેમણે અમારી જે માંગ છે એ જે વાઇસ ચાન્સેલર બહારગામ ગયા હોવાથી એમણે સમય માંગ્યો છે અને વાઇસ ચાન્સેલર અને સરકારમાં અને ધારાસભ્યોએ પણ એમને સહમતી દર્શાવી છે કે આના આની જે પાછળ જે છે અમે લોકો વડોદરાના વિદ્યાર્થીઓના હિતમાં છે અને ચોક્કસથી પોઝિટિવ આન્સર અમે આપીશું એવું વાત કરી છે આજે વિવિધ સંગઠનો દ્વારા જે એમએસ યુનિવર્સિટીનો હાલ જે વિષય ચાલી રહ્યો છે એને લઈને રજૂઆત કરવામાં આવી છે કે કંઈક મેરિટ આ વખતે ખૂબ જ ઊંચું ક્લોઝ થયું છે અને એને કારણે વડોદરાના ઘણા બધા વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહે એવા સંજોગો સર્જાયા છે આ વિષય પ્રાથમિક દૃષ્ટિએ જોતા મારે વિવિધ ધારાસભ્યશ્રીઓ સાથે પણ ચર્ચા થઈ છે આ વિષયને લઈને અને તમામનો એકમત છે કે વડોદરાનું હિત આ બાબતે જળવાય એ માટેના સંપૂર્ણપણે પ્રયાસ કરવામાં આવશે વાઇસ ચાન્સલરનો સમય મેળવવાનો અમે પ્રયત્ન કરેલો પરંતુ એ કશું અત્યારે વડોદરાની બહાર હોવાથી મળી શકાયું નથી એકવાર સમગ્ર મામલે વાઇસ ચાન્સલર સાથે અમે લોકો મળી અને ચર્ચા કરીશું આ આખું જે બાબત છે એની વિગત ઝીણવટભરી તપાસ કરીશું અને જે કંઈ પણ શક્ય પ્રયત્નો હશે એ વડોદરાના હિતમાં પ્રમાણિકપણે કરવામાં આવશે